Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. Navi Savar પોઝિટિવ વિચાર એક વધુ પોઝિટિવ સ્ટોરી લઈને આપની સમક્ષ હાજર થયો છું. આ પોઝિટિવ સ્ટોરી છે જ્યોતિબહેન પંડ્યાની. જ્યોતિબહેન અમદાવાદમાં રહે. તેમના સ્વર્ગસ્થ પતિ પરેશભાઈ પંડ્યાની વિદાય પછી તેમના જે અણમોલ કહી શકાય તેવા હજારો પુસ્તકો હતા, એ પુસ્તકોને તેમણે એક યુનિવર્સિટીની લાઇબ્રેરીમાં ખૂબ સરસ રીતે વળાવ્યા, જાણે કે પોતાની દીકરીને સાસરે વળાવતા હોય એ રીતે. પરેશભાઈ પંડ્યા શિક્ષણ જગતનું, મેનેજમેન્ટનું, યુવાનોમાં મોટિવેશનલ સ્પીકર તરીકેનું બહુ જ મોટું નામ. અમદાવાદમાં એક વિખ્યાત સંસ્થા આવેલી છે, Ahmedabad Management Association, A M A. આખા ભારતની બહુ નામાંકિત આ સંસ્થા સાથે પરેશભાઈ જોડાયેલા હતા. તેમાં તેઓ રેગ્યુલર ફેકલ્ટી હતા. યુવાનોની સાથે સતત સંપર્કમાં રહેતા, જુદા જુદા વિષયો પર યુવાનોને ભણાવતા. યુવાનો તેમને સાંભળવા અને તેમની સાથે સંવાદ કરવા માટે આતુર રહેતા. આવા પરેશભાઈ ખૂબ ઉત્તમ વાચક પણ હતા. તેઓ આખા વિશ્વમાંથી જુદા જુદા વિષયોના પુસ્તકો મંગાવતા અને વાંચતા. વિદેશમાં જાય ત્યારે પહેલું કામ પુસ્તકો ખરીદવાનું કરે. ઘણીવાર તો વિદેશમાં ગયા હોય તો ત્યાંથી પુસ્તકો ખરીદીને કોથળા અને મોટા મોટા બોક્સીસ તૈયાર કરીને રવાના કરી દે પોતાના ઘરે. હજારો પુસ્તકો તેમણે આ રીતે ભેગા કરેલા, વાંચેલા, આત્મસાત કરેલા અને એ પુસ્તકોનું જ્ઞાન યુવાનો સુધી પણ પહોંચાડેલું. એકવાર એવું થયું કે પરેશભાઈ એ અચાનક વિદાય લીધી. એ દિવસે એવું થયું કે બીમાર જ્યોતિબેન હતા. જ્યોતિબેન નોકરી કરતા એટલે તેઓ નોકરી પર ગયા હતા. એ દિવસે સવારથી જ જ્યોતિબેનને સારું નહોતું લાગતું, બેચેની લાગતું લાગતી હતી. મનમાં અકળ એવો ભાવ થતો હતો કે જાણે કે કશું ન ગમતું હોય. એમણે બે ત્રણ વખત ફોન કરીને પોતાના જીવનસાથી પરેશભાઈને કહ્યું કે કોણ જાણે કેમ આજે મને સારું નથી લાગતું, આજે મારી તબિયત સારી નથી. તો પછી પરેશભાઈએ કહ્યું કે એવું લાગતું હોય તો તું ઘરે આવી જા. જ્યોતિબેન ઘરે આવ્યા. પરેશભાઈ એમને ડૉક્ટર પાસે તો લઈ ગયા જ, પણ એમની ખૂબ એમણે પોતે કાળજી કરી, એમને ખૂબ સાચવ્યા. એ દિવસે જ અચાનક પરેશભાઈનું અવસાન થયું.
જ્યોતિબેન માટે તો આ બહુ જ મોટો આંચકો હતો. બંને એકબીજાને ખૂબ પ્રેમ કરે, એકબીજાને ખૂબ ચાહે, જાણે કે એકબીજા માટે જ સર્જાયેલા.
અમારા લગ્નના છત્રીસ વર્ષ વીતી ગયા બાદ પાંચ સપ્ટેમ્બર બે હજાર સત્તરના મારા પતિ પરેશ પંડ્યાનું અચાનક અણધારી વિદાય લઈ લીધી એમણે. અને એ અણધારી વિદાયથી હું એટલી બધી અવાક થઈ ગઈ હતી કે જેની કોઈ સીમા નહીં.
થોડા દિવસ સુધી તો જ્યોતિબેનને પોતાની આજુબાજુમાં શું બન્યું એની કશી ખબર જ નહોતી રહી. એવી સ્થિતિમાં જ્યોતિબેને એ દિવસો કાઢ્યા. ધીરે ધીરે જ્યોતિબેન સ્વસ્થ થયા. પરેશભાઈના હજારો પુસ્તકોનું શું કરવું એ એક પ્રશ્ન એમની સામે આવીને ઊભો રહ્યો.
અને મારા ઘરમાં લગભગ એમના વર્ષોથી નાનપણથી વસાવેલા ટોટલ વીસેક હજાર પુસ્તકો મારા ઘરમાં હતા. લાઇબ્રેરી જ હતી એમ કહીએ તો પણ ચાલે, જુદા જુદા સબ્જેક્ટ પર હતા. અને એમની અણધારી વિદાય પછી મને સમજ જ નહોતી પડતી કે મારે આનું શું કરવું એમ.
એમણે ખૂબ વિચાર કરીને નક્કી કર્યું કે પરેશભાઈને યુવાનો ખૂબ ગમતા હતા, આ સરસ્વતીની વાત છે, વિદ્યાની વાત છે, તો આ પુસ્તકો હું એવી જગ્યાએ જ આપીશ જ્યાં તેનો શ્રેષ્ઠ ઉપયોગ થાય.
એટલે મારા મનમાં વિચાર આવ્યો કે એ પુસ્તકને આટલો બધો પ્રેમ કરતા હતા તો પછી એ પુસ્તક પણ મારે એવી જગ્યાએ આપવા જોઈએ કે આ નોલેજ વધે. એ મોટિવેશનલ સ્પીકર હતા અને ઓલ ઓવર ઇન્ડિયા અને એબ્રોડમાં પણ એ મોટિવેશનલ લેક્ચર્સ આપતા હતા અને દરેક દુનિયાના દરેક ખૂણેથી એમને જુદા જુદા પુસ્તકો ખરીદવાની ટેવ હતી. એટલે મારા ઘરે એટલા બધા વિવિધ સબ્જેક્ટના પુસ્તકો હતા અને એકદમ એમની વિદાય પછી મેં નક્કી કર્યું કે આ ચોક્કસ એવી જ જગ્યાએ જવા જોઈએ કે નોલેજ ઉત્તરોત્તર વધે અને બધે જ એમની સુવાસ ફેલાય.
જુદી જુદી સંસ્થાઓને ખબર પડી, વ્યક્તિઓને ખબર પડી, તો તેઓ સામેથી જ્યોતિબેનનો સંપર્ક કરીને કહેવા લાગ્યા, અમારે અમને આ પુસ્તકો આપો. પણ જ્યોતિબેને નક્કી કર્યું હતું કે હું ઉત્તમ અને યોગ્ય જગ્યાએ જ પુસ્તકો આપીશ.
તો એના માટે શું કરવું જોઈએ? તો મેં નક્કી કર્યું, મેં થોડા નાના સ્ટુડન્ટ્સોને, કોલેજના સ્ટુડન્ટ્સને બધાને હાયર કર્યા અને પહેલાં તો આ બધા પુસ્તકોનું એક લિસ્ટ બનાવડાયું, કોમ્પ્યુટરાઇઝ લિસ્ટ બનાવડાયું અને લિસ્ટ બનાવી અને એને બાયફર્કેશન કર્યા સબ્જેક્ટ વાઇઝ ને બધું, અને બધી જુદી જુદી જગ્યાએ કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ મારી પાસે આ પ્રકારના પુસ્તકો છે, જો કોઈને ઇન્ટરેસ્ટ હોય તો I want to વિદ્યાદાન મારે આપવું છે એમ. તો બધી જગ્યાએથી વાતો આવતી હતી, બધું થતું હતું, પણ આ પુસ્તકોએ મારા માટે બોજ કે જવાબદારી નહોતી, મારે એને યોગ્ય જગ્યાએ જ આપવા હતા, જેથી મારા પતિને એવું થાય કે ના, મારા જ્ઞાનનો કે મારો જે શોખ હતો એનો યોગ્ય જગ્યાએ એનો ઉપયોગ થયો. એમ એમ કરતાં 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 એક વખત ઉકા તરસાડિયા યુનિવર્સિટી જે બારડોલીમાં આવેલી છે, ટુ હંડ્રેડ એકર્સની યુનિવર્સિટી છે, બહુ જ સરસ યુનિવર્સિટી છે, ત્યાં મેં કોન્ટેક્ટ કર્યો અને ત્યાં લિસ્ટ મોકલાવ્યું અને ત્યાંના લાઇબ્રેરીયને બહુ જ સરસ રીતે એનો સ્ટડી કરીને બીજે દિવસે ટ્રસ્ટીઓને મળીને એવું કહ્યું કે આ પુસ્તકો તો આપણે ત્યાં જ આવવા જોઈએ એમ. બીજા બધા મને કહેતા હતા, પણ જ્યાં હું એ જગ્યાએ જઈને જોતી હતી તો મને સંતોષ નહોતો થતો કે ખરેખર આ પુસ્તકોનો ઉપયોગ વ્યવસ્થિત રીતે જે ઈચ્છું છું એવી રીતે થશે કે નહીં. અને આ જગ્યાએ જ્યારે ઉકા તરસાડિયા યુનિવર્સિટીમાંથી મારી સાથે વાત થઈ, સવારે ટ્રસ્ટીએ મારી સાથે વાત કરી, તો મેં કહ્યું કે એ કહે કે અમે તમારા પુસ્તકો અમને જ આપજો તમે એમ. એટલે મેં કીધું જો હું બાંયધરી નથી આપતી, હું પહેલાં આવીશ, એ જગ્યાને જોઈશ, હું એ જગ્યાને ફીલ કરીશ, પછી જ હું આ પુસ્તકો ત્યાં આપીશ, કારણ કે આ પુસ્તકો મારા માટે જવાબદારી ઉતારવાની વાત નહોતી. એટલે મેં પાંચ છ જણને સિલેક્ટ કર્યા અને ઉકા તરસાડિયા યુનિવર્સિટીની મેં મુલાકાત લીધી. જેવા અમે એ પ્રેમાઇસીસમાં એન્ટર થયા એટલે મને એટલો બધો સરસ એક પોઝિટિવ અનુભવ થયો અને મને એકલીને નહીં, મારી સાથે આવેલા બધાનો અનુભવ થયો. પછી તમે ફરીને આખી યુનિવર્સિટી જોઈ, આખી કેનેડા સ્ટાઇલની સાત માળની લાઇબ્રેરી બનાવી છે એ લોકોએ અને બહુ જ સરસ લાઇબ્રેરી હતી. પણ બહુ જ સરસ હોવું એ મારા માટે અગત્યનું નહોતું, પણ ખરેખર એનો શું ઉપયોગ થાય છે એ અગત્યનું હતું. એટલા માટે મેં કહ્યું કે ઓકે ફાઇન, મને બહુ જ સરસ અનુભવ થયો છે, પણ હું એક એકવાર ફરી આવવા માગું છું કે સેમ અનુભૂતિ મને ત્યાં થાય છે કે નહીં એમ. અને ફરીવાર હું ત્યાં ગઈ અને મને સેમ અનુભૂતિ થઈ. એટલે મને થયું કે મારા પતિને આ જ જગ્યાએ રહેવું છે એમ, એ નક્કી થઈ ગયું. અને મને એટલું બધું સરસ ફિલિંગ આવ્યું ને કે વાત ના પૂછો.
મજાની વાત એ છે કે જે ભાવથી આપ્યા એ ભાવ કેટલો ઉત્તમ. જ્યારે પુસ્તકો રવાના થતા હતા એના બોક્સીસ બનાવવામાં આવ્યા હતા અને ટ્રકમાં સરસ રીતે ચડાવવામાં આવ્યા, ત્યારે જ્યોતિબેનને એવી લાગણી થઈ કે જાણે કે હું મારી દીકરીને સાસરે વળાવી રહી છું.
મારા ઘરેથી મેં પુસ્તકોનું આખું બંચ બધા જે તૈયાર કર્યા હતા, બે રૂમ ભરીને લગભગ અઢારથી ઓગણીસ હજાર વીસ હજાર જેટલા પુસ્તકો હતા. એની કિંમત કરોડથી પણ વધારે થઈ શકે. પણ એ એ પુસ્તકોને જેવું એ લોકો ઉપર આવ્યા એટલે તરત જ મેં કહ્યું કે આને આ પુસ્તકોને તમારો કોઈ પગ ના લાગવો જોઈએ કે એને ફેંકવા ના જોઈએ, કારણ કે આ મારા પતિનો શ્વાસ પ્રાણ હતા, એટલે એને એ જ રીતે તમે સન્માનપૂર્વક લઈ જજો, જેથી મને મારા મનને સંતોષ થાય અને મારા પતિના મનને પણ સંતોષ થાય. કારણ કે મારા પતિની પહેલી પત્ની પુસ્તકો હતા અને બીજી હું હતી. એટલે એ દિવસે મારા ઘરે એટલો બધો સરસ માહોલ સર્જાયો હતો અને બધા પુસ્તકો રાતના એક પછી એક પછી એક આખી લાઈન થઈ અને બહુ જ સરસ રીતે સન્માનપૂર્વક જ્યારે ટ્રકમાં ગોઠવાયા અને મેં બધાને જમાડીને વિદાય કર્યા, તો મને એવું લાગ્યું કે જાણે મેં કન્યા વિદાય કરી છે એવું મને અનુભવ થયો. અને ખરેખર હું એટલી બધી ખુશ થઈ ગઈ કે જો મારા પતિ હોત તો પણ એટલા બધા ખુશ થઈ જાત. અને પુસ્તકો બધા ત્યાં પહોંચ્યા પછી પણ મારા પતિના વાઇબ્રેશન એટલા બધા અસર કરતા હતા ને કે જ્યારે એ લોકો કોમ્પ્યુટરમાં એન્ટ્રી કરતા હતા ને તો બધા વિદ્યાર્થીઓ વાંચવા બેસી જાય, તો એ લોકોને કહેવું પડે કે આ પુસ્તકો આપણે ત્યાં જ રહેવાના છે અને તમને વાંચવા મળશે હંમેશા, એટલે તમારી પાસે તમે અત્યારે એની એન્ટ્રી કરો. અને બધી એન્ટ્રી થઈ ગયા પછી સાત માળની લાઇબ્રેરીમાંથી જ્યારે પહેલો માળ મારા હસબન્ડને ટ્રિબ્યુટ કરવા માટે ફૂલ્લી આપવામાં આવ્યા અને બધા પુસ્તકો ગોઠવાઈ ગયા, એટલે એક સરસ સમારંભ રૂપે હું અહીંથી સાઠ જણની બસ કરી અને ફર્સ્ટ ફ્લોરનું ઓપનિંગ મારા હાથે કરાવ્યું. અને બહુ જ સરસ રીતે આખો પ્રોગ્રામ એ થયો અને લિટરલી મને એવું લાગ્યું કે મારો એટલો મોટો જીવનનો પ્રસંગ પાર પડી ગયો કે ખરેખર જેમ દીકરીને ઉછેરીને મેં મોટી કરી હોય ને પછી સરસ જગ્યાએ હું વિદાય કરું અને મા બાપને જે સંતોષ થાય એવો સંતોષ મને એ વખતે થતો હતો. એટલે મારા જીવનનું અને મારા પતિના જીવનનું બહુ જ સરસ સ્વપ્ન મેં આ રીતે પૂરું કર્યું.
તો આ મનોભાવ, આ હૃદયભાવ જ્યોતિબેનનો હતો. પરેશભાઈની વિદાય પછી જ્યોતિબેને પરેશભાઈને કાયમ પોતાના હૃદયમાં તો સાચવ્યા જ છે, પણ જુદી જુદી માનવીય પ્રવૃત્તિઓ કરીને એમને એ રીતે પણ સાચવ્યા છે. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનની તેમણે પાંચ લાખ રૂપિયાનું અનુદાન આપ્યું. એ સિવાય પણ ઘણી બધી સંસ્થાઓને તેઓ દાન આપતા જ રહ્યા છે. તેમની પોઝિટિવ સ્ટોરી પોઝિટિવ સ્ટોરીઝના પુસ્તકોમાં લખાઈ તો એ પુસ્તકો પણ તેમણે દૂર દરાજ છેવાડાના ગામડાઓની પ્રાથમિક શાળાઓમાં પરેશભાઈની સ્મૃતિમાં એના પચાસ સેટ પચાસ પ્રાથમિક શાળાઓમાં જ્યોતિબેને પહોંચાડ્યા. આ છે પોતાના પ્રિય, પોતાના પતિ, જે હવે એમની સાથે નથી, પણ એમને યાદ કરીને હૃદયમાં સાચવી રાખવાની એક સાચી કળા. જ્યોતિબેન, તમે જે કર્યું એ ખરેખર ઉત્તમ કર્યું. મોટાભાગે વિદાય થાય વ્યક્તિ પછી જુદી જુદી વિધિઓ, જુદા જુદી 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 પરંપરાઓ પ્રમાણે બધું થતું હોય છે અને પછી બધું ભૂલાઈ જતું હોય છે. પણ મને લાગે છે કે તમે એક સાચો અને નવો પ્રેરક રસ્તો બતાવ્યો છે કે જે વ્યક્તિ જતી રહી છે એ વ્યક્તિની સ્મૃતિને કેવી રીતે સાચવવી જોઈએ. જેની જે લોકો અભાવગ્રસ્ત છે, જેમને જેમને જરૂરિયાત છે, જેમને જે લોકો દુઃખી છે, જેમના હૃદય નંદવાયેલા છે, જેમના હૃદયમાં પીડા છે, જેમની આંખોમાં આંસુ છે, જેમના ગળામાં ડુસકા છે, એવા લોકોને મદદ કરીને, એમના માથા ઉપર પ્રેમથી હાથ ફેરવીને, એમના વાંસા ઉપર, એના ખભા ઉપર હાથ મૂકીને એમ કહેવાનું કે ચિંતા ના કરો, સમાજ તમારી સાથે છે. આ જ સાચી રીત હોય છે જે વ્યક્તિ આપણી વચ્ચેથી વિદાય થઈ હોય છે તેનું સ્મરણ કરવાની. જ્યોતિબેન, આપને ખૂબ ખૂબ અભિનંદન. આપે સરસ્વતી માતાને ખરેખર ખૂબ સારું લાગે, આનંદ થાય એવું એક કાર્ય કર્યું છે.